ચલો ગાઈસ, આજે નીકળી ગયા પાછા તમે ચાલો બપોરે 3:30 થઈ ગયા. વાળી ગાડી છે, આજે ગાડી છે બીજી. આપણી ગાડીમાં મીટર કાંટા ચાલુ છે. BS6 ગાડી છે એમાં મેલડીમાં. અહીંથી આપણે જઈએ છીએ BRTS માં. એ આ રોડ ખાલી હોય છે એટલે ગેર ચેન્જ કરે. હાલ કાલથી આપણે દૂધ દેવા જવાનું લાગે છે. વિચાર ચાલો શું કરીએ? આજે દૂધ દેવા જાવી, સવારે દૂધ છે. ટાંગા પૂરા થઈ જવાના ટાંગા હો ભાઈ. લાગે હવે એમાં હોવું છે. અહીંથી કટ મારી લે તો જ મજા આવે ભાઈ. કટ તો મારવાનો જ કાયદેસર. એમાં કોઈ દૂધની ગાડી છે. આવી રીતે શેવડી ભરીને ટેમ્પા જાય ભાઈ. ભાઈ, લીલી શામ શેરડી. હા, તો ધારો કે થોડી ઘણી સુકાઈ ગઈ છે તડકાની. ખાલી કરવા જાય છે ભાઈ અડધો ફેરો. આમાં બે ફેરા, અડધો ફેરો બીજાનો, અડધો ફેરો બીજાનો, બે જણનો ભાગ છે. હવે નજારો જુઓ બપોરનો. અત્યારે ગરમી તો લાગે છે, પણ થોડી થોડી લૂ આવે ને એવું લાગે છે. તો તમારા ભાઈએ મોઢા પર રૂમાલ બાંધી દીધો છે એટલે વાંધો નથી. સુપરફાસ્ટ ટ્રેનનો બ્રિજ છે. ઓલી સાઈડ છે પેટ્રોલ પંપ. હા, તો હજી લાઈવ કોન્ટેક્ટ બનાવવાના. આજે સાંજે પાછા 5 વાગે નાખી દેવું આપણે. એડિટ તો કરવાનો જ નહીં, ડાયરેક્ટ વિડીયો જે રીતે બનાવો એડિટ કરવો હોય. બાય ચાન્સ ટુકડામાં બન્યો હોય તો એડિટ કરવો પડે. હાલ તો નવું નવું ચાલુ કર્યું છે એટલે આવું જ રહેવાનું છે. આ જુઓ ભાઈ, ધુવાડો તો કાઢે એક નંબર. જલારામ બાપાનું મંદિર આવી ગયું.
હવે આપણે તમને છે ને ડાયરેક્ટ તબેલે મળશું. આ રોડ બતાવવાનો કઈ મતલબ છે નહીં. ઓકે, જોઈ લો ભાઈ, લીલી સાર આવી ગઈ છે. હા, દોવાનું ચાલુ છે હવે અંદર. બતાવે શું કહે છે. ચાલુ જ છે દોવાનું. એ રૂમાલ રૂમાલ ખેંચવાનો નહીં. હવે અહીંયા ત્રણ તગારા ભર્યા છે. કયું સાફ કરીને યુઝ કરવું એ વિચાર આવે. હા, કે આ વિચારવાનું છે, આની અંદર ઓછું કચરો છે. દૂધ ધોવાઈ રહ્યું છે ભાઈ. શું છે તારે આવું છે વિડીયોમાં? એટલે તને લઈ લીધી તારે ભાઈ, બધાને જ લઈ લીધા. જોઈ લીધી ભાઈ, ભેંસું જોઈ લીધી. હવે પાણી ચાલુ થયું છે. અને જવા દેવું પડશે. થોડું પાણી નાખી દે અને વિચાર આવે પીવું છે. આ જુઓ, આ એમના ખેલ ચાલુ કરી દીધા. મોટર ચાલુ કરીને ત્યારે આ લોચા. પેલા તને સાણને હટાવવું પડશે. પાણી ભરાય નહીં. ઓલી ભેંસને ઊભી કરવી પડશે લાગે છે એવું. પાણી સાથે સાથે ક્લિયર તો કરવું પડ્યું. હવે પાણી ગમગમાટ જાય. આને પહેલાં ઊભી કરી નાખી. આ આને બગડેલી છે. હવે આ ક્લિયર પટ્ટો કરવો પડશે. આપણો પટ્ટો ક્લિયર હશે તો મજા આવે, ભરેલો હોય તો ન મજા આવે. શું કીધું? પાણી સાફ. હવે પાણી હાલ્યું જાય છે, હવે વચ્ચે રોકાતું નથી.
આને નખરા વધારે છે. લે ભાઈ, પૂંછડા ઉલાડી દે. હું ઉલાડે? નવરાઈ દીધી છે. હા, એક તો બેઠા હોય ને પૂંછડા ઉલાડે, હેરાન કરી નાખે. લો ના, પેલા ક્લીન કરી નાખે. ચાલો હાલો, આ સાફ સફાઈ ચાલુ છે. એવું છે તો વાંધો નહીં, ગાડી લઈ જાય તો હું હે પૈસા પાછા લઈ જાય. જો ભાઈ, પાણી ચાલુ કર્યું ત્યાં ઓલાના નખરા ચાલુ થઈ ગયું છે. પાણી ઉડાડવામાંથી ઊંચી આવે ત્રણ ભેંસ. અને હવે હાકડ આવી ગઈ છે, રોજ હાકડ આવી જાય છે. શું કરવું? આપણું દૂધ વહી ગયું છે. એ બે ફેરિયા બાકી છે દૂધ લેવા જવા. બે ગાડી આવશે, દૂધ ભરશે ને પછી નીકળશે.